નમસ્કાર, GUJARAT સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધી આરાધના બચત સહકારી મંડળી લી દ્વારા મંડળીમાં ઘણા વર્ષોથી કામ કરતા અને સખત એક ધારું બેસ્ટ પરફોર્મન્સ સફળતાના ત્રણ વર્ષ પૂરા કરવા બદલ ધી આરાધના બચત સહકારી મંડળી લીમાં ડેપ્યુટી જનરલ મેનેજરનું પદ મળવા બદલ તારીખ અઢાર બે છવ્વીસના રોજ ભવ્ય સન્માનિત પ્રોગ્રામ શ્રી મારુતિનંદન રેસ્ટોરન્ટ, પહેલો માળ, સહજાનંદ business park, S P ring road, Vastral ખાતે યોજાયો હતો. શ્રી પ્રકાશભાઈ વાળા અને ભાવનાબેન વાળા તેમનો સભ્ય સ્વભાવ, હસમુખ ચહેરો, નિખાલસતા અને હંમેશા હસતા એવા શ્રી પ્રકાશભાઈ વાળા, તેમના ધર્મપત્ની ભાવનાબેન વાળાએ આ મંડળીમાં જોઈનિંગથી લઈને પોતાની જર્ની કામ વિશે કહ્યું હતું અને ખૂબ જ ટૂંક સમયમાં ડેપ્યુટી જનરલ મેનેજર બનવા બદલ ધી આરાધના બચત સહકારી મંડળીના ચેરમેન શ્રી નવનીતભાઈ ઝાલા સાહેબે અને મારા ગુરુજી જનરલ મેનેજર બાબુભાઈ રોહિતનો આભાર માન્યો હતો. પ્રકાશભાઈ વાળાએ જણાવ્યું હતું કે એક સામાન્ય પરિવારમાંથી આવું છું અને આ મંડળીમાં કામ કરીને મેં જે હાંસિલ કર્યું છે તેમાં મારા માતા પિતાના આશીર્વાદ, પરિવારનો સપોર્ટ, મારા સિનિયરો, એડવાઇઝરો, મેમ્બરો, ખાતેદારો અને ધી આરાધના બચત સહકારી મંડળીના તમામ લીડરો, દરેક બ્રાન્ચ મેનેજરો, આસિસ્ટન્ટ જનરલ મેનેજરો, એજન્ટ મિત્રો, ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. ખાસ કરીને ચેરમેન શ્રી નવનીતભાઈ ઝાલા અને મારા ગુરુજી બાબુભાઈ રોહિત સાહેબનો આભાર પણ માન્યો હતો અને તેમને તેમની દીકરીઓ સ્નેહાબેન, પ્રાચીબેન અને જમનાનગરની ટીમનો પણ ખૂબ ખૂબ આભાર માનીને તેમને હંમેશા ઋણી રહીશ તેવું પણ કહ્યું હતું. આ પ્રસંગે તેમના ઘરમાં સભ્યો, સગાવાલા, મિત્રો, વડીલો પોતાની ખુશી વ્યક્ત કરીને આનંદ વિભોર થઈ ગયા હતા. ધી આરાધના બચત સહકારી મંડળી લીમા સાથે જોડાયેલા દરેક લોકોનું અભિવાદન કરી તેમને પણ જલ્દી પ્રમોશન મળે અને મારા કરતાં પણ આગળ વધે તેવું જણાવ્યું હતું. કાર્યક્રમમાં શ્રી પ્રકાશભાઈ વાળાએ પોતાની ઉમદા સ્પીચ આપીને બધાને હોંસલો આપીને આમાં કામ કરવા બદલ તમને શું મુકામ મળે છે તેમ કહ્યું હતું. મંડળીના ચેરપર્સન શ્રી નવનીતભાઈ ઝાલા સાહેબે ઉમદા સ્પીચ આપીને બધાને મોટિવેટ કરીને પ્રકાશભાઈનું ઉદાહરણ આપીને મંડળીના ફાયદા, આવક વિશે જણાવ્યું હતું અને પોતાના હાથે ડેપ્યુટી જનરલ મેનેજરનો પતિ પત્નીને એવોર્ડ પણ આપ્યો હતો અને બંગલા પેટે પાંચ લાખ એકાવન રૂપિયા પણ આપ્યા હતા. પધારેલ મહેમાનો અને ધી આરાધના ટીમ દ્વારા કિંમતી સોગાદ, બુફે, ફૂલોનો હાર આપીને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં પ્રથમ ઓફિસ કરનાર બાબુભાઈ એલ રોહિત સાહેબ અને મારા ગુરુ ગ્રેટ લીડર એવા બાબુભાઈ એન રોહિત દ્વારા મને આરાધના મળ્યું તેમનો હું આભારી છું. અને મારી બ્રાન્ડને ત્રણ વર્ષ થયા અને હું છેલ્લા નવ વર્ષથી આરાધનામાં કામ કરી રહ્યો છું અને આઠ વર્ષ પૂર્ણ થતાં પબ્લિકને નાણાં પણ મેં ચૂકવી દીધા છે. આરાધના બચત સહકારી મંડળીમાં બધા કામ કરો, બચત કરો, રોજગાર પણ મળે છે અને પોતાના સપના પણ સાકાર કરો. બધા ભાઈઓએ સાથ સહકાર આપ્યો એ બદલ, મારા પ્રસંગને ખૂબ સરસ બનાવ્યો એ બદલ આપ સબનો આભાર.
કેમ છો બધા, મજામાં?
આજે વધારે મજા થાય છે એવું નહીં લાગતું? મજાની લિમિટ જરા ઓવર થઈ ગઈ છે, કે ફંક્શન તો હોય છે, બ્રાન્ચ મેનેજરનું હોય છે તો સો બસો જણા હોય છે, આસિસ્ટન્ટનું હોય છે તો લગભગ બસો પાંચસો જણા હોય છે. ત્યારે આજે તો મને એ બાબતનો પહેલો આનંદ થાય છે કે પાછળ જે ઊભા છે ને એ લોકો આયા ત્યારથી ઊભા છે, પણ કોઈ એવું નથી કહેતું કે અમે જઈએ. આનાથી મોટી ખુશી શું કહેવાય? અને કોઈ પણ જગ્યાએ કંઈ પણ પ્રોગ્રામ હોય તો કોઈ પણ માણસની કેટલી હાજરી હોય છે? પાંચ મિનિટ, દસ મિનિટ, અડધો કલાક તો ઇનફ થઈ ગયો. આ લોકો લગભગ છ વાગ્યાના અહીંયા આવ્યા છે, અત્યારે નવ વાગ્યા છે, ત્રણ કલાક થયા. એટલે મૂવીનો સમય બી પૂરો થઈ ગયો. તો હવે આજે પ્રકાશભાઈનો ઘણા વર્ષો પહેલા હું મળેલો, એમણે કામ સરસ સ્ટાર્ટ કર્યું હતું. પણ લોકો આરાધનામાં કામ ચાલુ કરે છે તો એમાં શું થતું હોય છે? કોઈના કોઈ કન્ફ્યુઝનમાં હોય છે દરેક વ્યક્તિ કે મારાથી થશે, નહીં થાય, બીજી તકલીફ આવશે, ત્રીજી તકલીફ આવશે, હજાર જાતનું વિચારતા હોય છે. અને એની અંદર જે બી પ્રગતિ તમારી થતી હોય એમાં રોડો કોણ બનતું હોય છે? તમે પોતે. કોઈ પણ કામ લાઈફની અંદર કોઈ પણ માણસે કરવું છે ને, એમાં મુશ્કેલી કોણ આપે છે? મુશ્કેલી કોણ આપે છે? તમે પોતે. કોઈ કોઈ પણ વ્યક્તિ કોઈ દિવસ એવું સમજે કે મારી પ્રગતિ નથી થઈ રહ્યું, એની અંદર મારી ફેમિલી જવાબદાર છે, મારી જોડે વ્હીકલ નથી એ જવાબદાર છે, કંઈ પણ વસ્તુ કહેતા હોય ને તો એ સૌથી મોટી ભૂલ તમારી છે. કોઈ પણ વ્યક્તિની પ્રગતિ ના થાય તો એના માટે એ પોતે જવાબદાર છે. કે પ્રકાશનો વિડીયો હમણાં તમે જોયો, કદાચ એમના લગ્નના ફોટા ઉપર ફરીથી વિડીયો મંગાવીને જોઈ લેજો, કેટલી પબ્લિક હતી અને એમણે શું કપડાં પહેર્યા હતા. ખાલી આટલું સર્ચ કરજો, તમને દરેક વસ્તુનો આઈડિયા આવી જશે કે માણસ ક્યાં હતો અને અત્યારે ક્યાં આવ્યો છે. તો આરાધનાની અંદર કોઈ પણ વ્યક્તિ કામ કરો તો દિલથી કરો અને તમે નક્કી કરો કે મારે આ વસ્તુ કરવી છે તો હંડ્રેડ પર્સન્ટ થાય છે. અને અહીંયા જેટલા પણ વ્યક્તિ બેઠા છે, કોઈ પણ શનિવાર દર મહિનાના બધા કોઈ બી શનિવાર હોય ધોળકા ઓફિસ તમે આવી શકો છો. તો પહેલા તો અહીંયા જેટલા પર્સન બેઠા છે એમાંથી કોઈએ ધોળકા ઓફિસ નથી જોઈ અને કે હું આસિસ્ટન્ટ થઈ જાઉં, સૌથી મોટી ભૂલ છે. અને નક્કી કરો કે તમે ઓફિસ નથી જોઈ, ભલે તમે એક વર્ષથી કામ કરો છો, બે વર્ષથી કામ કરો છો, તમે આસિસ્ટન્ટ છો, નથી. કોઈ કહી દે આસિસ્ટન્ટ હોય તો ધોળકા ઓફિસ નથી જોઈ, પ્લીઝ. છે કોઈ? કોઈ નથી. તો એનું રીઝન શું છે કે આપણે જે સંસ્થાની અંદર કામ કરીએ છીએ એ સંસ્થા વિશે આપણને એક્ઝેક્ટ જેટલું બી ગણિત હોવું જોઈએ એ નથી આપણી પાસે. એ સૌથી મોટી મુશ્કેલી તમારી છે કે તમે ધોળકા ઓફિસ આવતા નથી. તો પ્લીઝ દરેક વ્યક્તિ દર મહિનાનો શનિવાર અગિયાર થી એક મીટિંગ હોય છે, તો પ્લીઝ આવવાનું રાખો. એક વખત એક શનિવાર બી આવશો તો સાહેબ બીજા અઠવાડિયાની અંદર અહીંયા જેટલા બેઠા છે એમને પોતાને પૂછી લેજો કે ધોળકા ઓફિસ જઈને આવ્યા પછી વીસ હજાર થઈ ગયું, થઈ ગયું કેમ? પછી સેકન્ડ શનિવાર આયા કે મેક્સિમમ ચાર શનિવાર આયા, એમાંથી કોણ એવું છે જે બ્રાન્ચ મેનેજર નથી થયું? છે કોઈ એવું કે ચાર શનિવાર ધોળકા આવ્યા બ્રાન્ચ મેનેજર નથી થયા? એવું કોઈ નથી. તો પ્લીઝ દરેક વ્યક્તિ પોતાની ટીમની અંદર જે બી જાણકારી આપવાની છે મંડળી વિશે આપશો તો કોઈ દિવસ કોઈ મુશ્કેલી રહેશે નહીં. મંડળીની અંદર જે પણ વ્યક્તિ કામ કરે છે અહીંયા હજુ નાણાકીય વ્યવહારને લઈને મુશ્કેલી વિચારતા હોય છે, તો જે બી તમે પબ્લિકના પૈસા લો છો, કોઈ પણ વ્યક્તિનું ખાતું તમે ખોલો છો તો પાંચસો રૂપિયાનું ખાતું ખોલ્યું, બાર મહિના હપ્તા ભર્યા, કેટલા પૈસા થયા? લોન કેટલી આપો છો? સાહેબ મંડળી તમને શોધશે, તમારે કોઈ શોધવાના નથી. એક સંસ્થા આરાધના એક જ એવી છે કે જમા રકમ કરતા માર્કેટમાં વધારે પૈસા આપે. કોઈ એક સંસ્થા બતાવી દો કે જમા રકમ કરતા વધારે પૈસા આપતી હોય. બીજું, દરેક વ્યક્તિ અહીંયા બેઠા છે, ક્યાંય ને ક્યાંય કામ કરેલું છે, પણ સાહેબ આરાધનાની અંદર જે કમિશન મળે છે એ મળે છે? આરાધનાની અંદર કમિશન શું છે? પહેલો હપ્તો મળે છે ક્યાંય સાહેબ? એવી કોઈ સંસ્થા નથી પહેલો હપ્તો સો ટકા કમિશન આપતી હોય, છતાં બી પાર્ટીના પૈસા તો એના ખાતામાં જમા જ છે. તો આટલું સરસ કમિશન મળતું હોય તો આરાધના કામ કરવું જોઈએ કે નહીં? સાહેબ એક કલાક આપો તો મહિનામાં વીસ હજાર થઈ જાય છે, તમને વીસ હજાર મળે છે, દર મહિને એકાવનસો મળે છે. તો જેણે બી હજી પણ વીસ હજાર નથી પૂરું કર્યું તો પ્લીઝ આજે નક્કી કરો કે મારું વીસ હજાર પૂરું થઈ જાય તો હંડ્રેડ પર્સન્ટ થાય છે, પણ કરીશું કરીશું, ચિંતા ના કરશો, અમે કરીશું. ચિંતા મારે નહીં, તમારે કરવાની છે. તો પ્લીઝ પોતાનું વીસ હજાર કલેક્શન પૂરું કરો. તમે દર મહિને એકાવનસો આવક લો છો વીસ હજાર પછી, એ કોઈને શેર કરો કે ભાઈ હું દર મહિને એકાવનસો લઉં છું. અત્યારે હાલ બી તમારી નજીકમાં કોઈ પણ પર્સનને પૂછી લેજો, પાંચ સાત હજારમાં લોકો નોકરી કરે છે. કરે છે કેમ? પાંચ સાત હજારમાં લોકો નોકરી કરે છે. આરાધનાની ખાલી એક દિવસ આપવાનો છે. કેટલો ટાઈમ? એક દિવસ. તોય તમને મહિને એકાવનસો મળે છે. મળે છે કેમ? જે લોકોનું વીસ હજાર હશે, જે લોકોના એડવાઇઝરનું વીસ હજાર હશે, એ લોકોના આટલા પૈસા મળે છે. પાંચ કરતા વધારે ખાલી એડવાઇઝર મૂકો, કેટલા?
પાંચ કરતા વધારે લાખ પ્લસ કલેક્શન કરો, મંડળી પચીસ હજાર રૂપિયા આપે છે તમારા ઘરે ઓફિસ કરવાના. તો તમને એવું નહીં લાગતું કે મારે બ્રાન્ચ મેનેજર બનવું જોઈએ? લાગે છે કેમ બનવું છે? તો અહીંયા જેટલા પણ પર્સન બેઠા છે, આજે આપણે પૂછી લઈએ, જેટલા પણ બ્રાન્ચ મેનેજર નથી, મેક્સિમમ તો બ્રાન્ચ મેનેજર જ છે, છતાં બી પૂછીએ આપણે કે તમે નક્કી કરો કે ભાઈ મારું વીસ હજાર કલેક્શન બી પૂરું થશે અને આજે ફેબ્રુઆરી છે તો હું માર્ચ મહિના કે એપ્રિલ મહિનામાં બ્રાન્ચ મેનેજર બનીશ. કેટલા લોકોની તૈયારી છે કે મારે નેક્સ્ટ બ્રાન્ચ મેનેજર મારે બનવું છે? પ્લીઝ. શું વાત છે, આ બાજુ આંગળીઓ વધારે થાય, આ બાજુ ઓછી થઈ, વધી ગઈ લો. સરસ સરસ, thank you. જો ભાઈ, કોઈ વસ્તુ કરવી ના કરવી એ સાઈડની વસ્તુ છે. વિચાર્યું તો ખરું કે હું આરાધનાની કીટ લઉં, ચલો કામ કરું. કામ ચાલુ કર્યું તો વીસ થયું, એડવાઇઝર મૂક્યા તો બ્રાન્ચ મેનેજર બી બન્યા અને મહિને પચીસ હજાર રૂપિયા. સાહેબ, અહીંયા જેટલા પર્સન આયા છે ને, એમને કોઈ જોબ કરતા હોય ને એમને પૂછી લેજો કેટલી મહેનત કરો છો ત્યાં પચીસ હજાર પગાર આવે છે. તો આરાધનાની અંદર આખા મહિનાની અંદર એક જ દિવસ બેસશો, કલેક્શન લઈ લો, મંડળીના માણસને જમા કરાવી દો, તોય તમે પચીસ હજાર કમાઈ શકો છો. તો કરવી જોઈએ કે નહીં આરાધનાની બ્રાન્ચ? કેમ કે તમે કીટ લો છો ને ત્યારે માર્કેટની અંદર જાઓ છો, કોઈ મિત્રની જોડે ખાતું લેવા જાઓ છો, એજન્ટ બનાવવા જાઓ છો, પછી તમે શું એને સમજાવો છો? પાંચ મિત્ર બહુ ક્લોઝ હોય આપણા, એને તમે એવું કહો છો જો મારે વીસ હજાર થઈ ગયું અને હવે પાંચ એજન્ટ થઈ જાય ને એટલે હું બ્રાન્ચ મેનેજર બની જઈશ. પછી એ તમને શું કહે છે? <laughs> તારું મોઢું છે બ્રાન્ચ મેનેજર બનવાનું, આવું કહે છે કે નહીં? એક પાંચ તો એવા ક્લોઝ હોય આપણને કે, તો તમને નહીં લાગતું તમારું કાર્ડ આજે બનાવી અને એને વોટ્સઅપ કરવું જોઈએ? તૈયારી છે તમારી? તો પ્લીઝ પાંચ એજન્ટ થવા હશે ત્યાં થશે, તૈયારી કરીશું તો હંડ્રેડ પર્સન્ટ થશે. તો ફેબ્રુઆરી છે, માર્ચ છે, એપ્રિલ મે નું કાર્ડ બનાવી દો અત્યારે હાલ અને વોટ્સઅપ કરવાનું ચાલુ કરો કે ભાઈ હું આ મહિનાની અંદર બ્રાન્ચ મેનેજર થઈ રહ્યો છું. કોઈ પણ વસ્તુ નક્કી કરશો ને તો હંડ્રેડ પર્સન્ટ થશે.
મને આજે એવું લાગે છે કે પૃથ્વીનું બધું પાણી અહીંયા આવી ગયું છે. લાગે પૃથ્વી ઊંધી પડી ગઈ. મારુતિનંદન કાઠિયાવાડી હોટલમાં આજે આટલી બધી ભીડ, જે આટલા લોકો મારા આ પ્રસંગને માન રાખીને, મારા આમંત્રણને માન રાખીને આવ્યા, એ બદલ હું આપનો શુક્રગુજાર છું, આભારી છું કે તમે આટલી બધી સંખ્યામાં અહીંયા મારા પ્રોગ્રામમાં આવ્યા.
થોડી તકલીફ પડી હશે, પણ તકલીફ જીવનમાં આવે ને તો જ માણસ કંઈક કરે. સાચી વાત છે ને? જો માણસને કંઈ તકલીફ જીવનમાં ના આવે તો એ જે હતો તેનો ત્યાં જ રહેવાનો. સાચી વાત છે ને? તો તમે બધા અહીંયા આવ્યા બદલ ફરીથી હું તમને આભારી માનું છું. મારું નામ પ્રકાશભાઈ વાળા, જમનાનગર રહું છું હું ઘણા વર્ષોથી. મારો જન્મ જમનાનગરનો છે. મારા ફાધર અહીંયા અમદાવાદ આવ્યા હતા, મારા દાદા અહીંયા આવ્યા હતા, એ મિલમાં નોકરી કરતા હતા. ત્યારબાદ અમે મારા ફાધરના ત્રણ પુત્ર અને સૌથી મોટી બેન, અમે ચાર સંતાન છીએ. એની અંદર હું એક જ એક અલગ પ્રકારનું કામ આજે આરાધનાની અંદર કર્યું. મારા બે ભાઈઓ પણ વેલ સેટ છે, એ પણ સારી જગ્યાએ જોબ ને એમનું ચાલે છે. મારા જીજાજી પણ સારી જગ્યાએ વેલ સેટ છે. પણ મારા પપ્પા કે આનું શું થશે, એમને હરેક વખત ચિંતા હતી કે આ જિંદગીમાં શું કરશે, કે હું ગાર્મેન્ટમાં કામ કરતો હતો એટલે એમને ચિંતા કે આ શું કરશે. પણ અત્યારે મારા ફાધર ખરેખર અહીંયા હોત, કેમ કે કોરોના પછી એ એક્સપાયર થઈ ગયા હતા બે હજાર ઓગણીસમાં, બે હજાર વીસમાં ત્રણ છ બે હજાર વીસના રોજ એ એક્સપાયર થઈ ગયા. અને મને એ દિવસ આઘાત લાગ્યો કે સાલું હવે. પણ એમને મને બહુ મસ્ત પ્રેરણા એમનાથી મળેલી કે ક્યારેય જિંદગીમાં હાર નહીં માનવાની, ગમે એવી તકલીફ આવે, મુશ્કેલી આવે, જો તમે પ્રેક્ટિકલ રહેશો તો જિંદગીમાં ક્યારે હાર નહીં માનો, તો ક્યાંક ને ક્યાંક તમે પહોંચીને ક્યાંક ને ક્યાંક સક્સેસ થઈ શકશો. જેનો આજે જીતો જાગતો એક્ઝામ્પલ તરીકે હું આજે આ સ્ટેજ ઉપર છું અને આટલી બધી સંખ્યામાં તમે લોકો આવ્યા એ મારું એચીવર કહેવાય છે. કેમ કે અત્યારે ઘણા બધા પ્રોગ્રામમાં ગયા બહુ આમ એ થાય, પણ આજે મને બહુ ગર્વ છે કે તમે બધા આવ્યા છો. ધી આરાધના બચત સહકારી મંડળીની અંદર મારે એકલાનું નથી, પણ મારા પત્ની એને મને બહુ સપોર્ટ આપ્યો. કેમ કે હું તો આરાધના કરવા જ નતો માંગતો, પણ આવ્યો હોય ને અને આરાધનામાં મને જો આ સ્ટેજ ઉપર પહોંચાડ્યો હોય ને તો મારા પત્ની એનો પણ હું ખૂબ ખૂબ આભારી છું. કેમ કે એને કીધું કરો કામ કરો, હું ના પાડતો પણ એને કર્યું અને એને મને હિંમત આપી અને કીધું કે ના, આ કામ આપણે કરશું અને કંઈક આગળ મેળવું. અત્યારે હાલ ઓલ આરાધનાની અંદર જો કંઈક કોઈ જગ્યાએ ના હોય ને કે પ્રકાશવાળા કે હા બધા કે ઓળખું, કોઈ એવું નથી કે પ્રકાશવાળા અને ભાવના એને ના ઓળખતા હોય. કેમ કે આ એક ઓળખાણ જે છે કે ભાઈ આટલી બધી પબ્લિક આમાં આવી છે. મંડળીની અંદર બહુ સરસ સારું એવું મારું અત્યારે સ્થાન છે. અત્યારે મને મંડળીની તરફથી જે તમે જોયું બંગલા પેઠે પાંચ લાખ એકાવન હજાર અને મારે ડેપ્યુટી જનરલની પોસ્ટ મને મળી. અને આ હું પહેલો એવો વ્યક્તિ છું આરાધનામાં જે સાહેબે સ્કૂલ મૂકીને એચીવર કરવા વાળો છું. પેલું કહેવાય છે ને કે ભાઈ ચંદ્ર ઉપર કોણ ગયું હતું, બીજો બીજા બીજા નંબરે કોણ ગયેલું, એને કોઈ નહીં ઓળખે, પણ કે ચંદ્ર ઉપર પહેલો પગ કોણે મૂકેલો તો એ વ્યક્તિને હંમેશા ઓળખશે. તો આજે આરાધનામાં પણ કહે છે ભાઈ પાંચ લાખ એકાવન હજાર પહેલા કોણે લીધેલા, તો કહે છે ભાઈ પ્રકાશભાઈ વાળા જમનાનગર બ્રાન્ચ. અત્યાર સુધી રેકોર્ડ છે મંત્રીની અંદર કોઈ પણ સ્કીમ કે કોઈ પણ એ આવી મેં ના લીધી હોય ને એવું કોઈ દાડ નહીં બન્યું. કેમ કામ જ એવું છે કેમ કે મારી સાથે જે મળ્યા છે ને એ પણ મારા જેવા જ છે, વખાણવા લાયક. એમના વખાણ કરું એટલા ઓછા, કેમ કે આ જોશો કે આ આખી ટીમ લગાવી છે મેં, ઓલ ટીમ. આ ટીમના બદૌલત હું આજે આ સ્ટેજ ઉપર છું. અત્યારના જમાનામાં કોઈ સાથ સહકાર માગવું હોય ને તો ખાલી ટ્રાય કરી જોજો, તમને ખબર પડી જશે. પણ આટલા સરસ મારા પાર્ટનર્સ, કેમ કે મારા બ્રાન્ચ મેનેજર નહીં કહું, એ બધા મારા પાર્ટનર છે, એમના થકી આજે મારી જમનાનગર બ્રાન્ચમાં એટલું ખરસ સરસ કામ આવે છે ને કે એમનો પણ હું ખૂબ ખૂબ આભારી છું. All Jamnanagar team, all branch manager, assistant general manager, અને હું તો શુભકામના પાઠવું છું કે તમે લોકો મારાથી પણ વધારે સરસ કલેક્શન કરો અને મારાથી પણ મને ખુદને ઓવરટેક કરો એવી હું આશા રાખું છું. તો તૈયાર છો? કેમ કે ગુરુ કોને કહેવાય? દ્રોણાચાર્ય હતા, એમણે કીધું કે એક દિવસ અર્જુન મને હરાવશે. સાચી વાત છે ને? એમાં આનંદ હતો. જો મારો શિષ્ય મને હરાવે અને મારી આવો કે મને બહુ જ આનંદ અને બહુ ગર્વ થશે. તો મારા હરેક પાર્ટનરને હું કહીશ કે આજથી આ પ્રોગ્રામ કર્યો, આવો આવનારા આપણે હર મહિને એક એક પ્રોગ્રામ અહીંયા થવો જોઈએ. ઓગણચાલીસ જેવી બ્રાન્ચો છે, હું તો કહું છું પચાસ સાઠ બ્રાન્ચો કરે, ત્રણસો પાંસઠ બ્રાન્ચ આપણી જમનાનગર બ્રાન્ચની જ થવી જોઈએ. તો હર ડે આપણો જ ફંક્શન હોવું જોઈએ, ઓનલી જમનાનગર ટીમ. અને બીજા મારા જે લીડર છે બાબુભાઈ અને રોહિત સાહેબ, શું કહેવું એમના વિશે તો બોલતા કશું નહીં, પણ લોકોને બોલતા કરી દે. આજે એમના માટે તાળી થવી જોઈએ ગજબ, કેમ કે હું એમનો દિલથી આભારી છું. એ માણસ કેવા છે, કઈ બોલે નહીં, પણ એમની ટીમમાં જોવો, જમનાનગર ટીમ ગણો, વસ્ત્રાલ ટીમ ગણો, ઓઢવ ટીમ ગણો, અધર જેટલી બી બ્રાન્ચ બધી એક કે એક ટોપ. માઇક મૂકે તો માઇક લઈને તો મૂકે નહીં. સાહેબ કે તમારી ટીમ ટોપે ટોપ ભરી છે, કોઈ પ્રોગ્રામ હોય તો તમારા લોકો જાય તો પેલા અમારા સામે ટાઈમ ઓછો પડે. તો બાબુભાઈ તમારો પણ હું ખૂબ ખૂબ આભારી છું, તમે આરાધનામાં રસ્તો બતાવ્યો. પણ આરાધનામાં રસ્તો બતાવ્યો એ બદલ મારા હું બહેનનો ખૂબ આભારી છું.
કેમ કે આરાધનાના રસ્તામાં જવા માટે જો ફાટક આવે તો મારા બેનના ઘરેથી. તો વનિતાબેન, તમે પણ મને સમજાવ્યો, મને નહીં પણ તમે ભાભીને કન્વિન્સ કર્યા, એનો કીધું ના ભાઈ એ બચત કરો, કંઈક કરે, કેમ કે ત્યારે લગ્ન થઈ ગયા કંઈક બચત. તો એમના પણ હું ખૂબ ખૂબ આભારી છું, કેમ કે એમના થકી જ હું આરાધનામાં આવ્યો છું. કેમ કે એમનું આરાધનામાં ખાતું ચાલતું હતું અને એમણે અમને બતાવ્યું અને મને ભાવના લાગ્યું કામ કરીએ, એજન્ટ બનીએ. અને આજે એજન્ટ બનીને નહીં પણ આજે તો હું ડેપ્યુટી જનરલ મેનેજર પોસ્ટ મળી. અને સૌથી વધારે જો હું અને આખી આરાધના જો કોઈની આભારી હોય ને તો અમારા સાહેબ નવનીતભાઈ ઝાલા સાહેબ. સાહેબ, કલ્પના બહારની વસ્તુ છે કે કોઈ અભણ વ્યક્તિ પણ આરાધનાની અંદર જે ધારે ને લઈ શકે છે. એનું હું જીતો જાગતો ઉદાહરણ અહીંયા હું પોતે છું અને એનાથી પણ ઘણા બધા લોકો આરાધનાની અંદર છે જે લોકોને ચાર ચોપડી કંઈક અભણ જ છે, લખતા પણ નથી, પણ એ લોકો આજે આરાધનાની અંદર કંઈક ટોપ ઉપર બેઠા છે, એ અમારા નવનીતભાઈ ઝાલા સાહેબની બદૌલત. તો thank you સાહેબ, તમે આ મંડળી બનાવી અને અમારા જેવા હજારો લોકોને રોજગારી આપી અને ક્યાંક ને ક્યાંક પહોંચાડ્યા જે લોકો ક્યાંય નતા પહોંચી શકતા. અને આજે એ લોકો જોડે એટલું સરસ આવક ને ઇન્કમ છે ને એટલી જબરદસ્ત ટીમ છે, એ આપની બદૌલત. અને ભગવાન, હું તો કહું છું કે તમને સો નહીં, એક હજાર નહીં, પણ એટલા વર્ષના કરે ને કે અમને આનંદ થાય. અને આરાધના મંડળી તમારી જેટલી ઉંમર છે એનાથી પણ વધારે અમે એટલી બ્રાન્ચો કરી. અમે જે તમારું સપનું છે અઢાર હજાર બ્રાન્ચો પૂરી કરવાનું, અમે એ સપનાને લઈને સાથે ચાલી રહીએ છીએ. અને એક દિવસ આવશે એવું શોર્ટ ટાઈમમાં કે અઢાર હજાર પૂરું હશે. અને તમે કહેશો કે હવે મંડળી ગુજરાતની બહાર લઈ જાઓ, કે કે ગુજરાતમાં તો પિક્ચર પતી ગયું, એવો એક દિવસ આવશે તમે પોતે અમને કહેશો. તો તમારા માટે ખૂબ ખૂબ thank you, તમારો ખૂબ આભારી છું. Thank you સાહેબ. આમ કે ને પતિ બહાર બહુ બોલે અને પત્ની ઘેર બોલે. તો આજે બે શબ્દ કહેશે, કેમ કે માઇક કોઈ દાડે પકડ્યું નહીં. અને હા, એના કામ વિશે કોણ ઘરે કોઈ બી મોકલી દો, મુના ઘેર એજન્ટ બનાવીને મૂકી દેશે, એજન્ટ સીધો બ્રાન્ચ મેનેજર, એટલે ગેરંટી કે આ જેટલી બી ટીમ બેઠી છે ને મોસ્ટ ઓફ બ્રાન્ચ મેનેજર આના લાયેલા છે. તો ખાલી આ બધા આવે બધાને thank you કહી દો, જવું પડશે.
હલો, નમસ્તે. તમે બધા આયા એના માટે ખૂબ ખૂબ તમારો આભાર અને ધન્યવાદ. બસ એટલું, બીજું કંઈ નહીં.
આવો ને આવો સાથ સહકાર આપજો, બરાબર. અને એક વસ્તુ કહું કે જો કોઈને કંઈક એચીવ કરવું હોય ને તો પોતાની આત્માને હે ને હવનમાં હોમવી પડે છે. કેમ કે સોનું જ્યાં સુધી તપશે નહીં ત્યાં સુધી સોનું નહીં કહેવાય. તો હરેક વ્યક્તિ જેટલા લોકો આરાધનામાં જોડાયા છે એ લોકો પોતે જે સમય પ્રમાણે પોતાના દિલથી કામ કરજો અને પૂરેપૂરો એફર્ટ. કેમ કે ઘણા લોકોની અમુક ખાલી ખામી ગણે પાંચ જ મિનિટ પોતાનું ગ્રુપમાં હશે ને ગ્રુપમાં સવારે ઉઠીને અપડેટ નહીં જવો પાંચ દસ મિનિટે. ઘણા લોકો ટાઈમ મર્યાદા નહીં સાચવે. જે વ્યક્તિ ગ્રુપ જોશે, ટાઈમ મર્યાદા જોશે, મિટિંગમાં જશે અને દિવસમાં એક એક પર ડે એક જણના આરાધના સમજાવશે ને એક જણના એજન્ટ સમજાવશે, ગેરંટી મારું છું મારી અહીંયા સ્ટેજ ઉપરથી એ વ્યક્તિ ગમે ત્યાં એજન્ટ હશે પણ આજે એ વ્યક્તિ ડેપ્યુટી જનરલ મેનેજર પર જનરલ મેનેજર બનીને બતાવશે, જો તમે આ રીતે આરાધનામાં ફોકસ આપીને કામ કરશો તો. તો thank you. હું મારી વાણીને વિરામ આપું છું. તમે આ મને સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.